ભરૂચના ટંકારીયા ગામના વિજેતા સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈએ ગામ પંચાયતમાં સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો. ભરૂચના ટંકારીયા ગામ પંચાયતના નવા વિજેતા સરપંચ વસાવા મંગુભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ સફવાનભાઈ ભૂટા તેમજ સભ્યો દ્વારા આજ રોજ સરપંચ પદે ચાર્જ સંભાળ્યો. ત્યારે આ ચાર્જ ગ્રહણ સમારોહમાં પોલીસનો પણ લોખંડી ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં ટંકારીયા ગામના સમર્થકોએ પણ હાજરી આપી હતી. ગામ પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી દરેક ગામમાં એક મુખ્ય હોય છે અને એ એક સરપંચ કહેવાય છે. તેમજ સરપંચ તરીકેની તેટલી જ તેમની જવાબદારીઓ અને ફરજો મુખ્ય મહત્ત્વની હોય છે. એક હોશિયાર સરપંચ ગામના વિકાસ અને સુંદર ગામ અને શિક્ષિત ગામ અને આદર્શ ગામ બનાવવા માટેની મુખ્ય ભૂમિકા હોય છે. તેમજ ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે અમારી નવસર્જન પેનલ વિકાસના કામો જેવા કે આરોગ્ય ક્ષેત્રના કે અન્ય કોઈ પણ ગામના પ્રશ્નો હોય, અમે જિમ્મેદારીની સાથે અમારી ફરજ નિભાવીશું અને ગામમાં વિકાસના કામોએ અમારી ભૂમિકા રહેશે. તેમજ અલગ અલગ યોજનાઓ અમલમાં લાવીશું અને પંચાયતની બેઠકોનું પૂરા પ્રયત્નથી સંચાલન કરીશું. તેમજ સરકારની યોજનાઓને ગામ સુધી પહોંચાડવામાં અમારી મુખ્ય કાર્ય રહેશે. આ ચાર્જ ગ્રહણ કાર્યક્રમમાં નવનિયુક્ત સરપંચ મંગુભાઈ વસાવા, ડેપ્યુટી સરપંચ સફવાનભાઈ ભૂટા તેમજ પંચાયતના વિજેતા સભ્યો તેમજ સર્કલ ઓફિસર રાહુલ એમ પટેલ તેમજ તલાટી ઘનશ્યામભાઈ વસાવા તેમજ ભદ્રેશભાઈ સાવલિયા તેમજ પાલેજ પીઆઈ કે આર વ્યાસ મેડમ તેમજ પીએસઆઈ સંજય કુમાર સાહેબ અને મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને સમર્થકોએ ગામજનોએ હાજરી આપી હતી. તેમજ આ ચાર્જ ગ્રહણ પ્રસંગ બાદ મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને ગ્રામજનોએ નવા સરપંચને અને ડેપ્યુટી સરપંચને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
સરપંચ તરીકેનો જે ચાર્જ ગ્રહણ કર્યો આજે તમે, તે વિશે તમે શું કહેશો?
અસલામ વાલેકુમ. આજથી સાત તારીખે જે અમારું ગ્રામ પંચાયત ટંકાયાનું ઇલેક્શન હતું અને એની ગણતરી બાદ અમારા જે સરપંચના ઉમેદવાર હતા વસાવા મંગાભાઈ, એમને ગામ લોકોએ એક વિશ્વાસ રાખીને જંગી બહુમતીથી વિજયી બનાવ્યા. ત્યારબાદ અમારી પેનલમાં જે આઠ સભ્યો હતા અને અમારા સરપંચશ્રી તરીકે જે હતા એમાં નવ, એમાંથી અત્યારે અમારા આઠ સભ્યો સરપંચ સાથે અમે અમારી પેનલનો વિજેતા થયો છે અને ડેપ્યુટીમાં અમે વિન થયા છે.
તમે તમારી ફરજ કેવી રીતે નિભાવશો?
ઇન્શાલ્લાહ, અત્યાર સુધી આપણે કોઈ હોદ્દા વગર ગામની સેવામાં લાગેલા હતા અને અલ્હમ્દુલિલ્લાહ હવે એક સારો હોદ્દો મળ્યો છે અને પૂરેપૂરી કોશિશ કરીશું કે ભાઈ ચોવીસ કલાકમાંથી જેટલો સમય ગામને અપાય એટલો ગામ માટે આપીશું અને બધી રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આરોગ્યની દ્રષ્ટિએ બધી રીતે ગામની સેવા માટે અમે તત્પર છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।